વીર માંગડા વાળો હોય, પદ્માવતી આ મીઠમાની રાહ જતી હોય, ધીંગણે ચડ્યો હોય અને કદાચ પાછો ના આવ્યો હોય.
તો મિત્રો, ગુજરાતના એવા લોકલાડીતા મણિરાજ બારોટને તો તમે બધા જાણતા હશો. તો મિત્રો, મણિરાજ બારોટ તે લાઈવ પ્રોગ્રામમાં વીર માંગરાવાળાનું પદ્મા સોંગ ગાઈને જબરજસ્ત અને જોરદાર ધૂમ મચાવી હતી. તો મિત્રો, મણિરાજ બારોટે પણ પદ્મા સોંગ ગાયું હતું અને મિત્રો, આ સોંગ તેમનું જબરજસ્ત અને જોરદાર વાયરલ થયું હતું. તો મિત્રો, જો તમે અમારા આ વિડીયોમાં.
અને એમાંય કદાચ હિરણ નદી આવતી હોય, વીર માંગડા વાળો હોય, પદ્માવતી આ મીઠમાની રાહ જતી હોય, ધીંગણે ચડ્યો હોય અને કદાચ પાછો ના આવ્યો હોય, અને તણે માંગડા વાળો એટલું બોલ્યો, એ પદ્મા તારો હે પ્રેમાન રે, હિરણ મીઠમાં દોર્યો પણ રે રે એની દાદા દેજો મારા એ જુવા રે રે જેવું મળતા ને બોલો માંગડો.
તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી.